અને બધાની એનર્જી અને પાર્ટિસિપેશન બહુ સરસ રહ્યું છે અને
કે આ છોટાઉદેપુર જિલ્લા માટે ખૂબ ગૌરવવંતો દિવસ છે અને સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું.
જેથી દોડવીરોને બી મજા આવી અને લોકો ચાલતા ચાલતા બી 5 કિલોમીટર પતાવ્યા છે, જે બરોડા કરતા પણ વધારે મેરેથોનમાં લોકોએ ભાગ લીધો છે.
આજે છોટાઉદેપુર જિલ્લા માટે એક ઐતિહાસિક દિવસ બન્યો છે. છોટાઉદેપુર જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા એક મેરાથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેરાથોન દોડની અંદર 21 કિલોમીટર, 10 કિલોમીટર, 5 કિલોમીટર અને 1 કિલોમીટર આમ કુલ 4 પ્રકારની દોડ દોડવામાં આવી. આમાં 15,000 કરતાં વધારે રણવીરોએ ભાગ લીધો છે. હું વિજેતા ઉમેદવારોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને વહીવટી તંત્રને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ ફિટ યુવા ફોર વિકસિત ભારતની જે કલ્પના કરી છે એને સાકાર કરવા તરફ આ છોટાઉદેપુરના રણવીરો દોડી રહ્યા છે. કે આ છોટાઉદેપુર જિલ્લા માટે ખૂબ ગૌરવવંતો દિવસ છે અને સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું કે
આજે બોડેલી ખાતે દોડ આત્મનિર્ભર ભારત તરફ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં આશરે 10,000 પ્લસ જેટલા ધાવકો પાર્ટિસિપેટ કર્યા છે. દોડવીરોએ બહુ ઉત્સાહથી પાર્ટિસિપેટ કર્યા છે અને આ લોકો ફક્ત છોટાઉદેપુરથી નથી, ગુજરાતના બીજા ભાગોથી અને ભારતના પણ ભારતના અને ઇન્ટરનેશનલ ધાવકો પણ છે અને બધાની એનર્જી અને પાર્ટિસિપેશન બહુ સરસ રહ્યું છે. અને અમે લોકો કોશિશ કરીએ કે આજે ફર્સ્ટ ટાઈમ ટ્રાઇબલ મેરેથોન અમે આયોજન કર્યા છે, આ એક ઇવેન્ટ બને અને એટલા સક્સેસફુલ રહે.
મેડિકલ સેન્ટર પર મેડિકલ ટીમ મુક છે. તાત્કાલિક પહોંચો.
આપણા વડાપ્રધાન ઇન્ડિયાના સ્વપ્ન છે અને
તાત્કાલિક ત્યાં પહોંચો. મેડિકલ હેલ્પ ડેસ્ક છે ત્યાં બાજુ.
પણ એના ઉપર બહુ ભાર છે. તો અમે લોકો
ફર્સ્ટ એઆઈડી કીટ લઈને પહોંચે. ફાસ્ટ, થોડું અર્જન્ટ.
અને ઓલિમ્પિક્સ એમાં આપણા છોટાઉદેપુર જિલ્લાના જે છે આ નેચરલી એથ્લેટિક્સ હોય છે, એમને એક ઓપોર્ચ્યુનિટી આપી શકીએ એના માટે એક પ્રયાસ કર્યો છે.
जो भी लोग मेडिकल वाले हैं, वो जल्दी से आ जाए।
આજે છોટાઉદેપુર જિલ્લામાં બોડેલી તાલુકામાં મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 15થી 20 હજાર દોડવીરોએ ભાગ લીધો હતો. મેં 5 કિલોમીટરમાં ભાગ લીધો હતો. બહુ જ મજા આવી. કલેક્ટર મેડમ દ્વારા બહુ સરસ વ્યવસ્થા કરવામાં આવી હતી અને બહુ જ મજા આવી, જ્યારે પાણીની, લીંબુ પાણીની બધી જ વ્યવસ્થા હતી, જેથી દોડવીરોને બી મજા આવી અને લોકો ચાલતા ચાલતા બી 5 કિલોમીટર પતાવ્યા છે, જે બરોડા કરતા પણ વધારે મેરેથોનમાં લોકોએ ભાગ લીધો છે, જેથી કલેક્ટર મેડમનો ખૂબ ખૂબ આભાર. Thank you.
તમે ક્યાંથી આવો છો?
બરોડાથી આવું છું. પટેલ દર્શના, બરોડાથી આવું છું.
जय हिंद। मैं चंदन सिंह, बलिदान फिजिकल एकेडमी वडोदरा की तरफ से पूरे छोटा उदयपुर के नगरवासियों का हार्दिक अभिनंदन करता हूं कि जो उन्होंने ये मौका, ये सुनहरा मौका जो छोटा उदयपुर में आयोजित किया है, रन यानी मैराथन, जो कि कलेक्टर साहब के द्वारा यहाँ पर आयोजित किया गया, इसके लिए मैं खूब खूब आभार प्रकट करता हूँ, क्योंकि हमको भी मौका मिला यहाँ पे दौड़ने को और हमारे बच्चों ने 21 किलोमीटर में, 10 किलोमीटर में और 5 किलोमीटर, इवन 1 किलोमीटर में भी अपना झंडा गाड़ा। तो उसके लिए मैं खूब खूब आभार प्रकट करता हूँ। और ये आयोजन हुआ है, बहुत जबरदस्त हुआ है, बहुत अच्छा लगा है, बहुत आनंद आया। हम खुश है, सारे बंदे हमारे खुश हैं।
મારું નામ આરવ પટેલ છે. હું ભક્ત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો છાત્ર છું. આજે હું મેરેથોન દોડમાં દોડવા 5 કિલોમીટર દોડવા આવ્યો છું. મને અહીં બહુ સરસ મજા આવી છે. ધન્યવાદ. આરવ પટેલ. બહુ સરસ લાગ્યું છે. વડોદરા કરતા વધારે પબ્લિક છે અહીં.
नाम बिंदास गोविंद खारोल है और मैं उदयपुर राजस्थान से आया हूँ अपनी टीम के साथ, 15 लोगों के साथ। और ये काफ़ी अच्छा इवेंट था, पहला इवेंट ऐसा लगा, काफ़ी एनर्जी सपोर्ट था, काफ़ी लोगों का सपोर्ट था और हमारा काफ़ी स्टे वगैरह काफ़ी अच्छा हुआ यहाँ पे। और ऐसा पहला इवेंट हमने देखा जो इतने बड़े लेवल पे हुआ है और ये पहला इवेंट इतना ग्रैंड सक्सेसफुल हुआ है, तो ऐसा इवेंट होना चाहिए। और thanks Gujarat जो गवर्नमेंट है उनको मैं thanks कहना चाहता हूँ, ऑर्गेनाइज़र हैं जो यहाँ के और दौड़ मैराथन की जो टीम है उनको thanks कहना चाहता हूँ कि ऐसे अच्छा ऑर्गेनाइज करा है इवेंट। तो ऐसे इवेंट होने चाहिए गुजरात में और पूरे इंडिया में सब जगह इवेंट होने चाहिए।
आप पहली बार मैराथन में दौड़ रहे हो, कैसे दौड़?
नहीं, मैं हर मैराथन में दौड़ता हूँ। मैं 42, 21, 10 ये सारे इवेंट्स में दौड़ता हूँ और मुंबई मैराथन वगैरह में। और ये गुजरात में मेरा पहला अहमदाबाद था पहला इवेंट, अब ये सेकंड इवेंट है ऑफिशियल। तो मैंने ये अच्छा टाइमिंग में किया है, तो 1:40 में मैंने कंप्लीट किया है।
મેં વર્ષા ચાવલા. આજે 10 કિલોમીટરનું, 10, 5 અને 21 કિલોમીટરનું આયોજન કરવામાં આવ્યું હતું કલેક્ટરના હસ્તે. તો મેં 10 કિલોમીટરમાં સેકન્ડ નંબર મેળવ્યો છે. ખૂબ મજા આવી. બસ, જય હિન્દ, જય ભારત.
તમે ક્યાંથી આવો છો અને તમને કેવું લાગ્યું આજની મેરેથોન દોડમાં?
મેં વડોદરાથી આવું છું.